DNTV, a leading local news channel of Vadodara.
Uttarayan પર્વને લઈને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ ઉત્તરાયણ પર્વમાં સાવચેતી રાખવાના ભાગરૂપે પોલીસ દ્વારા બેઠકો યોજીને બાળકો અને યુવાનોને સમજ આપવામાં આવી રહી છે. હાઈકોર્ટના આદેશ બાદ દરેક પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચાઇનીઝ દોરી અને કાચની દોરી નહીં રાખવાની વેપારીઓ અને નાગરિકોને સમજ આપવામાં આવે છે. ત્યારે જીબી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ સગર સાહેબ દ્વારા વિસ્તારમાં લગાવવામાં આવેલી પતંગની દુકાનો પર ચાઇનીઝ દોરી નહીં રાખવા અને કાચની દોરી પીલવાની નહીં તેવી સમજ આપી હતી. સાથે સોસાયટી અને મોહલ્લામાં વડીલ તેમજ બાળકોની બેઠકો યોજી ઉત્તરાયણના તહેવારમાં કઈ કઈ તકેદારી રાખવી તેની પણ સમજ આપવામાં આવી હતી.
પહેલા એક તો મારું નામ જેપી પોલીસ સ્ટેશન હોય, ઓલો બાળક આમ પાછળ ખેંચતો હોય, ખેંચતા ખેંચતા પાછળ ના પડી જાય એવું હોવું જોઈએ. એટલે ઘણી વાર કેવું છે,
હું સાહેબ ચાલુ રિક્ષામાં જઉં છું, કોઈ આમ સનરૂફ ગ્લાસમાંથી ઊભો હોય ને તો બી હું કહી દઉં કે ભાઈ હમણાં આ ટાઈમે ના ખોલ.
મેં આગળ અભી બાઇકમાં જ ફેમિલી લઈને નાના છોકરા 5 રૂપિયાનો પતંગ પકડું ને રાખવાનો, હા
હવે એ કાર ચલાવે ને તો બાળક ઉભો રહેલો
હા, વાગી જાય એવું નહીં. તારે જો હજી કેવું થઈ જાય, કોઈ જગહ બેટા પતંગ પતંગ દોડને का નહીં રોડ પર.
હો.
ઉત્તરાયણ પર કોઈ મગજમારી ના થાય ને ખાસ કરીને એ ધાબા પર જે ડીજે વાગતા હોય, દારૂ પીને ધમાલ મચી ના જોઈએ.
ડીજે વાગે એ બરાબર છે. દોરાના તો આપણે કેસો કરી, પણ કાચવાળી જે દોરી હોય એટલે ઝટકો આવે સીધો, એટલે તમને આખું ગળું કાપે. નું વેચાણ નહીં કરવા દેવું. તમને ક્યાંય લાગે કે ભાઈ અહીંયા વેચે છે તો પોલીસને જાણ કરવી. બીજું, તમારી દુકાનમાં કાચ જે છે સોડા બોટલમાંથી ને એમાંથી કાચ, ટ્યુબલાઇટના કાચ, સોડા બોટલ જે એમને
સાહેબ, કાર ચલાવતા ને એ લોકોને ખબર ના હોય, એ બાળકો છે ને ઊભા રહે, એટલે આપણે છે ને 1-2 મહિના એ લોકોને કહીએ કે
ના ના એ લઈ દોરી બને ત્યાં હું નીકળવાનું. જો કામ ધંધે જવાનું થાય તો રૂમાલ અહીંયા ગળા ઉપર બાંધી દેવો. આ એક મેઇન સેફટી છે. બીજું, બાળકોને તમે રોડ ઉપર ચાર રસ્તા પર દોડવા નહીં દો. તમે જો બાઇક ચલાવતો બાઇક ચલાવતા ધ્યાન રાખો અને તમારા બાળકો રોડ ઉપર પતંગ લૂંટવા ના જાય, કારણ કે આ અકસ્માત પાછો રોડ અકસ્માત અલગ છે. દોરીનો અકસ્માત, ધાબા પરથી પડવાના અકસ્માત, અને ત્રીજો અકસ્માત કયો થયો? દોડવામાં પતંગ લૂંટવા જાય, બાઇક આવતો હોય બાઇક વાળાનું ધ્યાન ના હોય, દોડતો દોડતો પતંગ પકડવા જાય અને બાઇક વાળે ફોર વ્હીલમાં એક્સિડન્ટ થાય. એટલે એ ખાસ, એટલે આજ મેં તમને જેટલા અકસ્માત બતાવ્યા એ બધા જ અકસ્માત થઈ શકે, તો સેફટી પૂરેપૂરી રાખવી જરૂરી છે. આપણે આપણા બાળકોને આજુબાજુ દરેક જગ્યાએ. બીજું, 5 કિંમત પતંગની કિંમત છે એ 10 રૂપિયા છે. કોકે આમ લંગરિયું નાખ્યું પતંગ જતો રહ્યો તો એમાં ઝઘડા નહીં કરો.
તમે જુઓ, આમાં વધારે ભાગના ઝઘડા કે ઓલું લંગર નાખે અથવા મારો પતંગ પકડી લીધો એમ કરીને ગાળાગાળી થાય ને પછી મોટો ઝઘડો થાય. પતંગ કેટલા રૂપિયાનો આવે? 5 રૂપિયાનો. તો એ 5 રૂપિયાના પતંગને let go કરો, બીજો પતંગ આવશે જ, તમારી પાસે પડ્યો જ હશે. 5,000માં તમારો ઈગો હટ થાય, ઓલાએ કેમ મારો પતંગ પકડી લીધો, હું ચગાવું છું ને. Let go કરો, ઝઘડાને મૂળ ના આપો. તહેવાર છે, તહેવારની રીતે શાંતિથી ઉજવો અને બધા હળીમળીને ઉજવો. 5 રૂપિયાના પતંગ માટે થઈને ઝઘડા શું કામ કરો આપણે? બરાબર? એટલે આ બધી વસ્તુ તમે જાઓ તમારા સોસાયટીમાં સમજાવો. જો આ બાબત અકસ્માત જ્યારે થાય ને ત્યારે આપણો છોકરો, બાજુવાળાનો છોકરો દુઃખ થાય કે હારું આટલું ધ્યાન ના રાખ્યું, આટલું પાળીનું. અને ઘણીવાર કેવું થાય છે, એક જગ્યાએ એક હામટા માણસો ભેગા નહીં થાય, ઘણીવાર ધાબુ પોલું હોય, દિવાલ ખરાબ હોય, તમે આમ ઊભા હોય તો દિવાલ પડે તો 2-4 જણને વાગે, અકસ્માત થાય, ઘણા બધા થાય, ઘણા બનાવો બન્યા છે. તો આ બાબતે તમને સાવચેત કરવા અને સારી રીતે તમે શાંતિથી ઉજવણી કરો એવી બધાને શુભેચ્છા. બરાબર? તમારા પ્રશ્નો હોય તો મને કહો.
પીઆઈ સાહેબ આવ્યા હતા, એટલે આ છોકરા માટે ખાસ કરીને જે અકસ્માતને જે થાય છે, નાના છોકરા રોડ પર રોડ ક્રોસ કરીને જે દોરાદોરી કરે છે પતંગ લૂંટવા માટે, એટલે એની સૂચના આપીને ગયા છે સાહેબ કે ભાઈ છોકરા બીજા કે ટેરેસ પર જે છોકરા જાય છે અને કદાચ તાર વાયરના તાર બાર હોય છે એમાં બી અકસ્માત થાય છે. ત્રીજી વસ્તુ સાહેબ એવું કે ધાબાની ઉપર ટેરેસની ઉપર કદાચ તમે પેરાફીટ જે હોય, છોકરો દોરો ખેંચતો ખેંચતો પાછળ જતો રહે અને કદાચ ધાબો બાબો ઉપરથી પડી જાય, એ બી અકસ્માત થઈ શકે છે એમ. બીજું કે પતરા બતરા પર ચડો તો તમે કોઈ પતરો બી એવું હોય, છોકરાનું કદાચ વજન ના ખેંચી ઉઠાવતો હોય પતરો, તો એના પર બી અકસ્માત થાય એવું છે સાહેબે કહીને ગયા છે. તો નાના મોટાને અને આજુબાજુમાં સાહેબ એવું કીધું, તમારે જેટલું સૂચન છે એને બધાને સાવચેતી રાખવી અને બધા આજુબાજુમાં તમારે કહેવું. આ
જે ગીતો વગાડવામાં આવે છે, શું કીધું એને?
ઉત્તરાયણના દિવસે જે ડીજે વગાડીને જોર જોરથી ડીજે વગાડીને મતલબ કોઈનું લાગણી દુભાય યા કોઈનું દિલ દુભાય એવા ગીતો બી ના વગાડવાનું સૂચન આપીને ગયા છે સાહેબ.
દોરા માટે શું સૂચનો આપ્યા?
દોરા માટે, ચાઇનીઝ દોરી માટે ખાસ કરીને સૂચન આપીને ગયા છે સાહેબ કે ચાઇનીઝ દોરીની ચેકિંગ બી કરીએ આગળ અને સૂચન બી આપીને ગયા છે. અને બીજું કે કાચવાળી દોરીની સૂચન બી આપીને ગયા છે કે ભાઈ હવે પછી જો કાચ બાચ વાપરવાના નથી, એટલે જે સરકારનું ગાઈડલાઈન આવ્યું છે તો આમાં વગર કાચની દોરી પર સૂતવાનું બંધ કરી દીધું, કાચવાળી જે હતી તે સૂતવાનું બંધ કરી દીધી છે.